સુરત SOG ડીસીપીની સૌથી મોટી કાર્યવાહી. રાંદેરની સદામ ગેંગ સામે ગુજસીટોકનો ગુનો નોંધતા આરોપીઓમાં ફફડાટ. સુરત SOG ડીસીપીની સૌથી મોટી કાર્યવાહી. રાંદેરની સદામ ગેંગે સામે ગુજસીટોકનો ગુનો નોંધાતા આરોપીઓમાં ફફડાટ. એક પરિવાર પાસે પડાવેલ 3.50 કરોડનો બંગલો માલિકને સુપરત કરવામાં આવ્યો. SOG DCP Rajdeepsinh Nakum દ્વારા પરિવારને કરોડોનો બંગલો પરત અપાવ્યો. શહેરમાં ગુજસીટોક કાયદાનો ભય કેટલો પ્રબળ છે તેનો વધુ એક દાખલો સામે આવ્યો છે. શહેરની કુખ્યાત સદામ ગોંડલ ગેંગે 4 વર્ષથી ગોરાટના રોડના અમીરો હાઉસના બંગલા પર ગેરકાયદેસર કબજો જમાવ્યો હતો. 3.5 કરોડની કિંમતના બંગલાની ચાવી ગુજસીટોકનો ગુનો દાખલ થતાં જ સામે ચાલીને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને સોંપી દીધી હતી. 4 વર્ષ બાદ પીડિત ડોક્ટરે પોતાના બંગલામાં પગ મૂક્યો હતો. આ કાયદા હેઠળ કાર્યવાહી ઘણી કડક હોય છે અને લાંબા સમય સુધી જામીન મળતા નથી, જેથી ગેંગના સભ્યો થરથરી ઉઠ્યા હતા. આ ડરનું પરિણામ એવું આવ્યું કે ગેંગનો એક સભ્ય સાજિદ પઠાણ જાતે બંગલાની ચાવી લઈને એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમને આપી દીધી હતી. પોલીસ કમિશનરના હસ્તે જ બંગલાની ચાવી ડોક્ટર મેમણ અને તેમના પરિવારને પરત સોંપવામાં આવી હતી. આ ક્ષણે ડોક્ટર અને તેમની પત્ની ભાવુક થઈ ગયા હતા. લાંબા સમયથી ચાલી રહેલા સંઘર્ષનો અંત આવતા તેમના ચહેરા પર રાહતની લાગણી સ્પષ્ટ દેખાતી હતી. બંગલા પર પહોંચતા મેમણ દંપતીએ ડીસીપી નકુમ અને સ્ટાફને મીઠાઈ પોતાના હાથે ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું. Reporter Sagar Solanki, Kanam Express News, Surat.
આ મકાન આજે મને મળ્યું એને મને બહુ ખુશી છે. આ મકાન બદલ મને એસઓજીના નકુમ સાહેબ, સોનારા સાહેબ ને કમિશનર સાહેબ અનુપમસિંહ ગેહલોતે અમને બહુ મદદ કરીને અમે આજે અમારે સફળ થયા. આજે અમને ન્યાય મળ્યો છે. હું પોતે ડૉક્ટર છું. મારા છોકરો સોલા સિવિલમાં પીડિયાટ્રિશિયન છે, એની વાઇફ ગાયનેકોલોજીસ્ટ છે. એટલે અમે આ મકાન એટલા માટે બનાવ્યું કે બધા પારિવારિક સાથે રહીએ, પણ આ લોકો અમારી સાથે બિલ્ડિંગ અપાવવામાં ચીટિંગ કરી ગયા લોકો, અમને છેતરી ગયા લોકો છે
ખોટી રીતે અમારો બંગલો પચાવી
અને ખોટી રીતે આ લોકો બંગલો પચાઈ ગયા હતા. 3 વખતે અમે લોકો હેરાન થતા હતા. એટલા બધા હેરાન કરે કે એ રીતે લુખ્ખી દાદાગીરી કરતા હતા એ લોકો ને કે તારે થાય તે કરી લેવું, તારું કશું નહીં આપું તને કહું કે.
મકાન પોલીસ, સુરત પોલીસે પરત અપાવડાવ્યું.
અમે તો પહેલાં તો સુરત પોલીસનો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગીએ છીએ કે અમે આ પિછલા 3 વર્ષથી હેરાન થતા હતા. આમાં અમારો નકુમ સાહેબ, સોનારા સાહેબે અને કમિશનર સાહેબે અમારો બહુ જ સાથ આપ્યો છે. એના બદલ અમે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ.
આ જે વ્યક્તિઓ હતા તેમને તમારું મકાન જે પડાવ્યું હતું, આ બાદ તમને કેટલી હેરાનગતિ થઈ હતી?
અમે પિછલા 3 વર્ષથી એના પાછળ એટલા બધા હેરાન થતા હતા ને કે અમે કોઈને કહી બી નથી શકતા. અમે એના પાછળ બહુ જ મહેનત કરી છે કે બહુ માથાભારે માણસ હતો ને કોઈના કયામાં આવતો નહીં હતો ને લુખ્ખી દાદાગીરી કરતો હતો અહીંયા આવીને અમારી પાસે.
ઓકે.